જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ગાજરની ખીર બનાવવાના છીએ. ગાજરનો હલવો તો આપણે વારંવાર બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ગાજરની ખીર બનાવીશું. એના માટે મેં અહીંયા બસો ગ્રામ જેવા ગાજર લીધા છે અને આને આપણે કદ્દુકસ કરીશું. જે આપણે છીણવાની મોટા કાણાવાળી જે છીણી આવે એ લેવાની છે. આનાથી આપણે ગાજરને કદ્દુકસ કરીશું. આપણે આ રીતનું મોટું છીણ કરવાનું છે, નાનું નહીં કરવાનું. જો નાનું કરશું તો પછી એ ખીરમાં બરાબર નહીં લાગે, એટલા માટે આ રીતનું મોટું છીણ આપણે કરીશું. આ જ રીતે આપણે બધા ગાજરને છીણી લેવાના છે. આપણે ગાજરને બધા આ રીતે છીણી લીધા છે. ચલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણે એક કઢાઈ લીધી છે અને કઢાઈમાં મેં બે ચમચી ઘી નાખી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં સાતથી આઠ બદામ ને સાતથી આઠ કાજુ લીધા છે અને દ્રાક્ષ છે બે ચમચી જેવી, એ આપણે આમાં શેકી લઈશું. આપણે શેકીને ખીરમાં નાખીએ તો સ્વાદ બહુ જ મસ્ત આવતો હોય છે, એટલા માટે આપણે શેકી લેવાનું છે. આપણે કટ કરીને પછી શેકીએ તો એ મજા નથી આવતી શેકવામાં, પણ પહેલાં શેકીને પછી આપણે કટ કરીશું. તમે જોઈ શકો છો આપણી ધરાક કાજુ બદામ સરસ શેકાઈ ગયું છે. આ રીતે ધરાક ફૂલી જાય એટલે આપણે કાઢી લેવાનું છે બધું. વધારે વાર નહીં રાખવાનું, નહીંતર બળી જશે. હવે જે આપણું ઘી બે ચમચી હતું એમાં જ આપણે કાજુ આ ગજર નાખી દઈશું, કેમ કે આપણે બીજું નથી નાખવાનું, બહુ ઘી આમાં નથી નાખવાનું. આપણે એકથી બે ચમચી જ જોઈએ છે. બે ચમચી ઘીમાં આપણે કાજુ બદામ પણ શેકાઈ ગયા છે અને ગાજર પણ આપણે શેકી લેવાના છે. આપણે હવે ગાજરને સરસ શેકવાના છે. પણ ગાજર ચડી જાય ત્યાં સુધી આપણે આને શેકીશું. સરસ આપણા ગાજર ચડી જાય એટલે આપણે આમાં દૂધ નાખવાનું છે, ત્યાં સુધી નહીં નાખવાનું, નહીંતર કાચો ટેસ્ટ આવશે અને બરાબર આપણી ખીર નહીં બને. અને ગેસ ધીમો રાખવાનો, બહુ વધારે નહીં કરી દેવાનું, નહીંતર બળી જશે ગાજર. આપણા ગાજર સરસ ચડી ગયા છે અને એનું પાણી પણ લગભગ બળી ગયું છે બધું, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ખાંડ નાખીશું. તો ખાંડ આપણે નાખી દઈશું. ખાંડ તમે તમારી પસંદ પ્રમાણે, ગળ્યું જે પ્રમાણે તમને ભાવતું હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. અહીંયા મારે જો આપણે વાટકીથી માપીએ તો એક વાટકી જેટલું ગાજરનું છીણ હતું, એટલા માટે મેં અહીંયા દોઢ વાટકી જેટલી ખાંડ લીધી છે. પણ તમને ગળ્યું ભાવતું હોય તો તમે બે વાટકી પણ નાખી શકો છો.
તમે જોઈ શકો છો ખાંડ નાખી એટલે અંદરથી કેટલું પાણી છૂટું પડ્યું છે. હજુ આપણે આ ખાંડ બધી સરસ ઓગળી જાય પછી આપણે આમાં દૂધ નાખીશું, ત્યાં સુધી આપણે ગાજર પણ સરસ ચડી જશે. અને ગેસ ધીમો જ રાખવાનો, મીડિયમ, વધારે ફૂલ નહીં કરવાનો, નહીંતર ખાંડ બળી જશે. ખાંડ અંદર ઓગળે એટલે પાણી છૂટતું હોય છે, એનાથી આપણે ગાજર સરસ મજાના ચડી જાય છે. ખીર બહુ જ મસ્ત બને છે અને શિયાળામાં તો ગાજર પણ સરસ આવતા હોય છે લાલ, એની ખીર ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે હલવો તો વારંવાર બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે ખીર બનાવીને એક વખત જરૂરથી ટ્રાય કરવી જોઈએ. તમે જોઈ શકો છો ખાંડ આપણી બધી સરસ ઓગળી ગઈ છે, કેટલું બધું પાણી છૂટ્યું છે. હવે આપણે આમાં દૂધ નાખીશું. દૂધ મેં અહીંયા એક લીટર લીધું છે ફૂલ ફેટ. જો તમે માવો નાખવાના હોય, આમાં માવો પણ નખાય. જો તમે માવો નાખવાના હોય તો તમે પાંચસો ગ્રામ દૂધ લઈ અને બીજો માવો પણ નાખી શકો છો, એ રીતે પણ બનાવી શકો છો. પણ હું અહીંયા બધું દૂધ જ લઉં છું, એટલા માટે મેં અહીંયા દૂધ એક લીટર લીધું છે. હવે આપણે આને સરસ થવા દેવાનું છે, જ્યાં સુધી આપણું દૂધ ઘટ ના થાય ત્યાં સુધી. આપણે દૂધ બળવા દઈને પાંચસો ગ્રામ જેવું રહેવા દઈશું, ત્યાં સુધી આપણે આને ઉકાળીશું. હવે આપણે ગેસ વધારી દઈશું. આપણી ખીર સરસ ઉકળવા લાગી છે. હવે આપણે આમાં બીજી એક વસ્તુ નાખીશું. અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે બે ચમચી. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે બેથી ત્રણ ચમચી દૂધનો પાવડર પણ લઈ શકો છો. મારી પાસે દૂધનો પાવડર નહોતો એટલા માટે હું કોર્નફ્લોર નાખું છું. અને કોર્નફ્લોર નાખવાથી એકદમ સરસ રબડી જેવો ટેસ્ટ આવે છે અને એકદમ થીક થઈ જાય છે, એટલા માટે હું અહીંયા કોર્નફ્લોર નાખું છું. અને તમે જો ટોટલી ઓપ્શનલ છે આ, તો તમે સ્કીપ પણ કરી શકો છો. જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. પણ તમે જોઈ શકો છો આપણે નાખવાથી તરત જ એકદમ સરસ ઘટ થઈ ગયું છે, એકદમ રબડી જેવો ટેસ્ટ આવશે. અને જો તમે માવો નાખતા હોય તો તમારે દૂધનો પાવડર કે કોર્નફ્લોર કશું જ નાખવાની જરૂર નથી, પણ હું અહીંયા દૂધ જ ખાલી વાપરું છું એટલા માટે મેં અહીંયા કોર્નફ્લોર નાખ્યો છે. અને એટલો મસ્ત ટેસ્ટ આવશે કે તમે ગાજરનો હલવો પણ ભૂલી જશો. તમે જોઈ શકો છો એકદમ થીક થઈ ગયું છે. હવે આપણે અહીંયા મેં ચારથી પાંચ એલાયચીને આ રીતે ખાંડીને એનો પાવડર કરી લીધો છે, એ નાખીશું. એ પણ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું.
અને હવે આપણે જે કાજુ બદામ આપણે શેકીને રાખ્યું હતું એને મેં આ રીતે કટ કરી લીધું છે, એ પણ આપણે આમાં નાખી દઈશું. આપણે એમાં થોડુંક થોડુંક રાખીશું ઉપર નાખવા માટે. હવે ગેસ બંધ કરી દઈશું અને જો તમને ગરમા ગરમ ભાવતું હોય તો ગરમા ગરમ ખાવાનું અને ઠંડુ ભાવે તો ઠંડી પણ તમે ગાજરની ખીર ખાઈ શકો છો. ચાલો આપણે એને સર્વ કરી દઈએ. તૈયાર છે. શિયાળામાં ખાવાની મજા જ પડી જાય એવી ગાજરની ખીર. તો આપણે ઉપરથી કાજુ બદામ નાખી દઈશું અને આ ખીર ખાવાની એવી મજા આવે છે કે તમે ગાજરનો હલવો પણ ભૂલી જશો. તો આ રીતે એક વખત ગાજરની ખીર જરૂરથી બનાવજો અને તમે તમારા ઘરે ગાજરની ખીર બનાવો છો કે નહીં મને કહેજો. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.